અને જયરાજસિંહ આપણાથી બી છે. આપણે ન્યાય કીધું કે એને ગમે ત્યારે બાંધવું હોય તો એ બે બાપ દીકરો ને આપણે બે બાપ દીકરો તૈયારી હોય. આઈ કહું છું, કાલે કહું છું ને જઈ ઈચ્છા થઈ જઈ આપણે તૈયારી હોય. મારો હતો ને પાડી જ દેવાનો હોય ભાઈ.
તો અંતે મિત્રો રાજુભાઈ સોલંકી પોતાની જાત ઉપર જઈને ઊભો રહી ગયો છે. જે આ મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ મિત્રો રાજુભાઈ સોલંકી મિત્રો સભામાં જે બોલી ગયા છે એ મિત્રો તમે સાંભળીને ભાઈ ધ્રુજી ગયા હશો, કારણ કે મિત્રો ખુલ્લેઆમ ભાઈ રાજુભાઈ સોલંકીએ ગણેશભાઈ ગોંડલ સાથે મિત્રો તેના પિતા છે જયરાજસિંહ જાડેજાને ખુલ્લેઆમ મિત્રો સામે લડવા આવવાની મિત્રો ધમકી આપી દીધી છે. જે આ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અને રાજુ સોલંકીનો મેટર ઘણા દિવસથી હાલે છે. તેમાંથી જ મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાં છે, પરંતુ મિત્રો બહાર ભાઈ રાજુભાઈ સોલંકી હક ખાતા નથી, કારણ કે મિત્રો તેને હજી સુધી એવા બે ન્યાય મળતા મળ્યા નથી. જેમાં તેનો દાવો એ છે કે ભાઈ જ્યારે મિત્રો મારા છોકરાને મિત્રો માર મારવામાં આવ્યો હતો ત્યારે વિડીયો ઉતારવામાં આવ્યો હતો, તે ફોન મિત્રો ગિરફ્તાર કરવામાં આવ્યો નથી. સાથે જ ત્યારે મિત્રો છ લોકો હતા તે હથિયાર દેખાડવામાં આવ્યા હતા, તે હથિયારો પણ મિત્રો અત્યારે ભાઈ ગિરફ્તાર કરવામાં આવ્યા નથી. જો મિત્રો વાત કરીએ તો આ મને ન્યાય નહીં મળે, આ ગિરફ્તાર કરવામાં નહીં આવે તો હું મિત્રો ગાંધીનગર સાથે જઈશ અને ગાંધીનગર મિત્રો મને ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ ને દિલ્હી મને ન્યાય નહીં મળે તો ભાઈ હું મુસ્લિમ ધર્મ અપનાવીશ, એવું પણ મિત્રો ખુલ્લેઆમ મિત્રો બોલી ગયા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો અત્યારે ઘણી બધી સભાઓ થઈ રહી છે, તેમાં રાજુભાઈ સોલંકી મિત્રો બોલી રહ્યા છે કે ભાઈ તેને લડવું હોય તો બાપ દીકરો એ બે બી આવે અને મિત્રો અમે બે બાપ દીકરો વી આવી, આવું પણ ખુલ્લેઆમ મિત્રો બોલી ગયા છે. તો મિત્રો આપણે આવનારા ટાઈમમાં જોવાનું રહેશે કે શું શું થઈ શકે છે. જે આમ મિત્રો વાત કરીએ તો કરીબ બેથી ત્રણ મહિના થઈ ગયા છે, પરંતુ મિત્રો મેટર ભાઈ અંત આવવાનો નિર્ણય આવતો જ નથી. તો મિત્રો આ વિડીયોને શેર કરવાનું તમારે બિલકુલ બોલવાનું નથી, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના સૌથી પહેલાં ન્યૂઝ છે આપણે ચેનલમાં તમને જોવા મળી જતા હોય છે. તો મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.